શ્રી નકલંગ દેવાંગી અમર આશ્રમ રામદેવપીર મંદિર બોટાદમાં શિવરાત્રી ઉત્સવ ઉજવવામાં આવ્યો. બોટાદમાં શિવરાત્રી ઉત્સવ મહાશિવરાત્રીનો ઉત્સવ, શિવરાત્રીનું પાવન પર્વને ખૂબ આનંદ, ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો હતો. શિવરાત્રીના પાવન પર્વ પર ભગવાન મહાદેવની મહાપૂજા, ભગવાન મહાદેવની મહાઆરતી તેમજ બ્રાહ્મણના કંઠે શાસ્ત્રોક્ત શ્લોકોના ઉચ્ચારણ સાથે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ રાખવામાં આવ્યો. આ યજ્ઞમાં યજમાન શ્રીએ આહુતિ અર્પણ કરી યજ્ઞની પૂજા કરી ધન્યતા અનુભવી તેમજ સર્વ દર્શનાર્થીઓએ મહાપ્રસાદ પણ લીધો હતો. ન્યૂઝ 9 ગુજરાતી સાથે ગૌતમ ગોહિલ, બોટાદ.
શ્રી રામદેવપીર મંદિરના મહંત શ્રી માતાજી રામદાસજી, ગુરુ શ્રી જમનાદાસજી. આજે મહાશિવરાત્રિ નિમિત્તે અતિરુદ્ર યજ્ઞનું આયોજન તેમજ ચાર પહોરની આરતી અને ભક્તો માટે પ્રસાદ તેમજ યજ્ઞના દર્શન, ભગવાનના દર્શનનો દરેક ભક્તોને ખૂબ જ અન્ય ભક્તો ભેગા થઈ અને પ્રસાદનો લાભ લીધો, યજ્ઞના દર્શનનો પણ લાભ લીધો. શ્રી રામદેવપીર મંદિર બોટાદ, નકલંગ દેવાંગી અમર આશ્રમ. ઓમ નમઃ શિવાય.
મારું નામ પ્રતાપ ગોરભા છે અને શ્રી નકલંગ દેવાંગી અમર આશ્રમ રામદેવપીર મંદિર બોટાદમાં આજ શિવરાત્રિના પાવન પર્વ પર ભગવાન શિવની મહાપૂજા, મહાયજ્ઞ તેમજ મહાપ્રસાદ રાખવામાં આવ્યો હતો. ઘણા દર્શનાર્થીઓએ આજના દિવસે ભગવાન મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી અને આ યજ્ઞમાં બધા દર્શનાર્થીઓએ દર્શનનો લાભ લીધો. હર હર મહાદેવ.